પોરબંદરને મહાનગરનો દરજ્જો મળ્યા બાદ મનપા દ્વારા સરકારી અને ખાનગી જમીનો પરની દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે છાયા પંચાયત ચોકી નજીક 5 જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરમાં કમિશનરના રાજ હેઠળ સરકારી જમીનો પરની પેશકદમી દૂર કરવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. છાયા પંચાયત ચોકી પાસેના વિસ્તારમાં સરકારી અને ખાનગી જમીન પર અનધિકૃત રીતે કાચા પાકા મકાનો બાંધવામાં આવ્યા હતા. વૈજ્ઞાનિક રાજન કિલાકરની રજૂઆત બાદ મનપાનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. દબાણકર્તાઓને નોટિસ આપવા છતાં દબાણ ન હટાવતા કમિશનરના આદેશથી મનપાની ટીમે બુલડોઝર સાથે કાર્યવાહી શરૂ કરી હતી. મનપાના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીના જણાવ્યા મુજબ અંદાજે 3 કરોડની કિંમતની 6000 ચોરસ મીટર જમીન ખાલી કરવામાં આવી છે. હજુ પણ શહેરના અન્ય વિસ્તારોમાં ડિમોલેશનની કાર્યવાહી ચાલુ રહેશે, જેના કારણે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.